Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ફતેગંજ વિસ્તારમાં એમએસ યુનિવર્સિટી તરફ જવાના માર્ગ ઉપર આવેલું મહાકાય લીમડાનું ઝાડ એકાએક નમી પડ્યું હતું. સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી ઝાડ રોડ પરથી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઇલેક્ટ્રિક કટર સાથે ફાયર વિભાગના લશ્કરો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહાકાય લીમડાનું ઝાડ પડતા નીચે ઊભેલી ગાડીનો ભૂક્કો બોલાઈ ગયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈપણ જાનહાનિ થઈ નથી. મહાકાય વૃક્ષ ધરાશાયી થતાની સાથે જ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જ્યારે એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. જોકે ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા.